DWARKA ના જગત મંદિર પર ચડાવાયેલી ચાંદીની ધજા વિવાદનું કારણ બની છે. હજુ તો આ ધજા ચડ્યાને ગણતરીના દિવસો થયા છે ત્યાં જ આ મામલો છેક POLICE સ્ટેશન પહોંચી ગયો છે. 11 કિલો ચાંદીના વજનની આ ધજા અબોટી જ્ઞાતિના ત્રિવેદી પરિવાર દ્વારા લઈ જવાતા દેવસ્થાન કચેરીએ વિરોધ કર્યો છે. આમ તો જગત મંદિર પર ભાવિકો દ્વારા રોજ ધજાઓ ચડાવવામાં આવે છે. આ ધજાઓ શિખર પરથી નીચે ઉતાર્યા બાદ અબોટી જ્ઞાતિના ત્રિવેદી પરિવાર દ્વારા લઈ જવામાં આવે છે, પરંતુ આ વખતે ચાંદીની ધજા હોવાને કારણે અબોટી જ્ઞાતિના બ્રાહ્મણો અને દેવસ્થાન ટ્રસ્ટને લાલચ જાગી છે.
દેવસ્થાન સમિતિ દ્વારા આ જે ચાંદીની ધજા આજે શિખર ઉપર ચડાવવામાં આવી છે, શિખર ઉપર ચડેલી ધજા હંમેશા ત્રિવેદી પરિવારને જ મળે છે અને લેતા આવ્યા છે, પરંતુ એ આ ધજા એને જમા લેવી છે કોઈ પણ એનકેન પ્રકારે, અને તેને કારણે રાજકીય સત્તાનો ઉપયોગ કરે છે, યજમાન ઉપર પ્રેશર ડાલે છે, યજમાન ઉપર પ્રેશર મૂકે છે અને POLICE એજન્સીનો ઉપયોગ કરી અને ડરાવવા ધમકાવવાનો પ્રયત્ન કરે છે. જો વધુ પડતો ત્રિવેદી અબોટી બ્રાહ્મણને ડરાવવા ધમકાવવાનો પ્રયત્ન કરવામાં આવશે તો અમે આંદોલન કરવાની ના છૂટકે.
દ્વારકાધીશ દેવસ્થાન કચેરી દ્વારા આ ધજા પરત માંગવામાં આવી છે. જોકે અબોટી જ્ઞાતિના ત્રિવેદી પરિવારનું કહેવું છે કે ગાયકવાડના સમયથી આ હક આ પરિવારો ભોગવે છે. ત્રિવેદી પરિવારનો આક્ષેપ છે કે આ ધજા પરત મેળવવા માટે દેવસ્થાન કચેરી દ્વારા યજમાન પરિવાર પર દબાણ કરવામાં આવે છે. એટલું જ નહીં, પોલીસનો હાવ બતાવી લોકોને ડરાવવામાં આવે છે. આ અંગે અંકુશ મૂકવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ત્રિવેદી પરિવારે ઉચ્ચારી છે અને જરૂર પડીએ આ મામલે કોર્ટના દ્વાર ખખડાવવાની પણ તૈયારી દર્શાવી છે.
ચાંદીની ધજાનો વિવાદ ચાલે છે. તે યજમાનને અમે તારીખ 24ના મળવા ગયેલા ત્યારે એ યજમાને એમ કીધેલ અમને કે દેવસ્થાન સમિતિને હું કોઈ પણ જાતનો સંમતિપત્ર લખી આપીશ નહીં. તેમ છતાં પણ હાલ વિવાદને કારણે દેવસ્થાન સમિતિએ જે પોલીસમાં ડોક્યુમેન્ટ રજૂ કર્યું છે તે તારીખ 22નું છે. તેઓ પણ છતાં સામ દામ દંડ ભેદ કરીને એ લોકો અમોને ખૂબ પ્રેશર કરે છે. અમારો જે ચાંદીની ધજા ઉપર હક છે તે છીનવવા માંગે છે.
દેવસ્થાન કચેરી પણ આ મામલે નમતું જોખવા તૈયાર નથી. ધજા જમા ન કરાવાતા મંદિરના ઇન્ચાર્જ વહીવટી અધિકારીઓએ DWARKA POLICE મથકમાં 9 બ્રાહ્મણો સામે ફરિયાદ નોંધાવી છે.
વગેરે 9 જણા આ ધજાનું ચાંદી લઈ જતા અને ટ્રસ્ટમાં જમા નહીં કરાવતા DWARKA દેવસ્થાન સમિતિના ઇન્ચાર્જ વહીવટદાર શ્રી કમલેશભાઈ શાહે આ તમામ ગુગળી અબોટી બ્રાહ્મણો વિરુદ્ધ DWARKA POLICE સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 114, 406, 114 મુજબની ફરિયાદ જાહેર કરેલ છે.
સૌ કોઈને ઉડીને આંખે વળગી રહ્યું છે કે આ વિવાદ ધજાનો નહીં પરંતુ ચાંદીનો છે. હાલ તો અબોટી બ્રાહ્મણો અને દેવસ્થાન કચેરી આમને સામને આવી ગયા છે, પરંતુ આ વિવાદનો અંત શું એ તો દ્વારકાધીશ જ જાણે. રાજેશ રૂપારેલિયા, VTV, Devbhumi Dwarka.